Sneh Na Spandan, Sneh na Spandan.
આગમનઋતુના બીજા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે સંત દામાસનું પર્વ ઉજવે છે. ઓ થાકેલાઓ અને ભારથી કચડાયેલાઓ, તમે બધા મારી પાસે આવો. પ્રભુ ઈસુ દ્વારા ઉચ્ચારાયેલા આ વચનમાં શ્રદ્ધા રાખીને આપણી દરેક ચિંતાઓ, મૂંઝવણો, પ્રશ્નો પ્રભુને ચરણે અર્પી દઈએ અને પ્રભુની શાંતિનો અનુભવ કરીએ. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય 11, કડી 28થી 30.
ઓ થાકેલાઓ અને ભારથી કચડાયેલાઓ, તમે બધા મારી પાસે આવો, હું તમને આરામ આપીશ. મારી ધૂંસરી ઉઠાવો, મારા શિષ્ય થાઓ, કારણ હું હૃદયનો રાંક અને નમ્ર છું, અને તમારા જીવને શાતા વળશે. વળી મારી ધૂંસરી ઉપાડવામાં સહેલી છે અને મારો બોજો હળવો છે.
Sneh na Spandan, Spandan.
આપણે જાણીએ છીએ કે ધૂંસરી જોડમાં ઉપાડવામાં આવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ આપણને એમની ધૂંસરી ઉપાડવા માટે આમંત્રણ આપે છે, કેમ કે એમની ધૂંસરી ઉપાડવામાં સહેલી છે. આ ધૂંસરી ઉપાડવામાં સહેલી છે એનું કારણ એ છે કે આ ધૂંસરી ઉપાડતી વખતે બીજી બાજુએ ઈસુ આપણો સાથીદાર છે, અને જ્યાં ઈસુ ધૂંસરી ઉપાડવામાં આપણો ભાગીદાર હોય પછી એનો બોજો આપોઆપ હળવો જ બની જાય ને. આજના આ ટૂંકા પાઠના આધારે આપણે આ મુદ્દાઓ પર ચિંતન કરીએ. ઈસુનું આરામ કરવા માટે આમંત્રણ. ઈસુના આમંત્રણમાં ઈસુની માનવજાત માટેની ફિકર ઉપરાંત આપણા જીવનમાં આપણને જો કોઈ જગ્યાએ સાચો આરામ મળી શકે એમ હોય તો એ છે ઈસુનું શરણું. એ જ છે ઈસુની ખાતરી. આપણો અનુભવ પણ છે કે જ્યારે ચારેય બાજુથી ઘેરાઈ ગયા હોઈએ ત્યારે ઈસુના શરણમાં જઈને બેસવા માત્રથી પણ અદ્ભુત હળવાશનો અનુભવ થાય છે ને. થાકેલાઓ અને ભારથી કચડાયેલાઓ, ઈસુનું આ વચન જ માનવજાત માટે એક મોટું આશ્વાસન છે, કેમ કે આપણે જે સાંસારિક પળોજણો, મહેનત મજૂરી, તણાવ, જોખમો, ભય, આર્થિક ભીંસ અને અનેક પ્રકારની જવાબદારીઓ નીચે દબાયેલા છીએ તેનાથી ઈસુ અજાણ નથી.
ઈસુની ધૂંસરી હળવી છે અને ઈસુ સાથીદાર છે, એટલે આપણો ભાર ઈસુને સોંપી દઈને એમની ધૂંસરી સ્વીકારી લઈએ તો જીવનમાં હળવાશ અનુભવાય. ઈસુએ બધા શાસ્ત્રો અને અનુસંહિતાના સાર રૂપે પ્રેમની બે જ આજ્ઞા આપીને તેમની ધૂંસરીને હળવી કરી દીધી છે. ઈસુનું અનુકરણ કરીએ. જેમ ઈસુ આપણો બોજો જોઈને આપણને આરામ માટે આમંત્રે છે, તેમ આપણી આજુબાજુ અને આપણા સંપર્કમાં આવનાર લોકોને એમના જીવનમાં ઉપયોગી થઈને જો એમનો બોજો હળવો કરી શકીએ તો ઈશ્વરને પસંદ પડે એવું કામ થાય. આ કામ કોઈને હિંમત આપવાથી, દિલાસો આપવાથી કે નાની નાની સેવા કરવાથી પણ કરી શકીએ. તણાવમુક્ત જીવન. જીવનમાં ઈશ્વરે સોંપેલી જવાબદારીઓનું વહન આપણે કરવાનું છે, પણ ઈશ્વરને ભરોસે. જો ઈશ્વરને ભરોસે જીવીએ તો જીવનમાંથી તાણ યાને ટેન્શન દૂર થઈ જાય. દરેક બાબતમાં ઈશ્વરની ઈચ્છા જોવાનો અભિગમ આપણો બોજો હળવો કરી દે છે.
ઈસુ પાસે ઈસુ પાસે ઈસુ પાસે પામશો એ પ્રકાશનો પ્રાણ. ઈસુ પાસે પામશો એ પ્રકાશનો પ્રાણ. રાત જાય દિન આવે, ઉગતી સવાર, પંથ ઊંધો છોડી કરો તેજ અંગીકાર. રાત જાય દિન આવે, ઉગતી સવાર, પંથ ઊંધો છોડી કરો તેજ અંગીકાર. ઈસુ પાસે સહુ આવો, થાશો ગુણવાન. ઈસુ પાસે સૌ આવો, થાશો ગુણવાન. આપણે સૌ ડૂબ્યા હતા સઘન અંધકાર, આપણે સૌ ડૂબ્યા હતા સઘન અંધકાર. ઈસુ ત્યારે લાવ્યા હતા તેજનો પ્રસાદ, ઈસુ ત્યારે લાવ્યા હતા તેજનો પ્રસાદ. તેજનો પ્રસાદ, તેજનો પ્રસાદ, તેજનો પ્રસાદ. અંધારાના પંજામાંથી સહુને છોડાવી, પ્રકાશનું રાજ્ય દીધું ઈસુએ ફેલાવી. ઈસુ પાસે સૌ આવો, થાશો ગુણવાન. ઈસુ પાસે પામશો એ પ્રકાશનો પ્રાણ. આપણે સૌ પામ્યા હતા પાપમયી મોત, આપણે સૌ પામ્યા હતા પાપ મહી મોત, આપણ શિરે વોર્યો હતો ઈશનો પ્રકોપ, આપણ શિરે વોર્યો હતો ઈશનો પ્રકોપ. ઈસુએ ત્યાં જાત કેરું આપી બલિદાન, આપણ સૌનું મોત ટાળી દીધો તેજ પ્રાણ.
પાસે સૌ આવો થશો ગુણવાન, ઈસુ પાસે પામશો રે પ્રકાશનો પ્રાણ.
ઈસુ પાસે.